શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા में વાર્તા ક્રમાંક तीसरो चाचा हरिवंश जी को जो અધૂરો હતો, તામે કલ યહ પ્રસંગ આયો હતો જો ચાચા હરિવંશજી ને श्रीनाथ जी को ओह राजपूत के घर श्रीनाथ जी को यह विनंती करी હતી जो बाबा यह अभुक्त सामग्री है, अति उत्तम है, तासे आपू यहाँ पधारी के यह सामग्री को अंगीकार करिए। શ્રી ગોકુલનાથજીએ આજે અભુક્ત સામગ્રી એવો શબ્દનો પ્રયોગ કર્યો છે અને હરિરાયજીએ આ ભાવપ્રકાશમાં આ અભુક્ત સામગ્રી વિશે કોઈ ભાવપ્રકાશ નથી થયો. એટલે અભુક્તનો અર્થ થાય કે જેનો ભોગ લાગ્યો નથી. એટલે એક અર્થ સ્પષ્ટ એવો થાય કે આ જે સ્ત્રી છે એનો કોઈ પરપુરુષ સાથે હજી સમાગમ થયો નથી. પરપુરુષ એટલે કે એનો પતિ ભલે છે, સ્ત્રી પરિણીત છે, પણ છતાંય એનો સમાગમ થયો નથી. એટલે એક બે અર્થ નીકળે. એક જ અર્થ નીકળે કે એનો પતિ જે લગ્ન તો થયા, પણ જ્યારે આ કન્યા થઈ એટલે કે બેઠી માસિક ધર્મમાં પછી વળાવે. એ જમાનામાં એવો સમય હતો કે લગ્ન બાળપણમાં કરતા, બાલ્ય અવસ્થામાં, પણ જ્યાં એ માસિક ધર્મમાં બેસી જાય એ પછી એને આણું કરી અને વળાવવામાં આવતી. અહીંયા પ્રસંગ એવો છે કે લઈને આવી રહ્યા છે એના સાસરેથી, અને અહીંયા લખ્યું છે કે અભુક્ત સામગ્રી, એટલે થોડો મનમાં વૈષ્ણવોને વિરોધાભાસ થાય. તો યથાશક્તિ એટલું હું કહી શકીશ કે ઠાકોરજી માટે જીવ ચાહે કેવો પણ હોય એને અભુક્ત સામગ્રી કરવી એ કોઈ આશ્ચર્યની વાત નથી, કારણ કે આપ તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યયુક્ત છો અને આપના જીવને આપે પાછા લીલામાં લેવા એ આપનો દ્રઢ સંકલ્પ છે. અને સાદું ઉદાહરણથી સમજીએ, જેમ ઘણા પ્રશ્નો થાય મનમાં. હમણાં જે વેણુદાસ માધવદાસને ત્યાં શ્રી ગુસાઈજી જે આપ ચંદ્રાવલીજી સ્વરૂપે છે લીલામાં, અને આપની જે સખી તે વેશ્યા થઈને અહીંયા જે નિર્વાહ કરતી, પછી એને સ્વરૂપ જ્ઞાન માધવદાસથી થયું. માધવદાસ જાણી ગયા કે આ તો લીલાની જીવ છે, ચંદ્રાવલીજીની સખી છે, એટલે પોતાની સાથે રાખી. એ જે જીવ છે એ જીવનો અંગીકાર શ્રી ગોવર્ધનનાથજીએ કર્યો અને એને સર્વરસનો અનુભવ પણ કરાવ્યો. ત્યારે પણ આ સંદેહ વૈષ્ણવોને જરૂર થયો હશે કે આ આવી સ્ત્રી કે જેણે એમ જ પોતે જ કહ્યું હતું શ્રી મુખે શ્રી ગુસાઈજીની સન્મુખ કે મેં જેટલા રૂવાડા છે એટલા ધણી કર્યા છે લૌકિકમાં, તો આવી સામગ્રી આરોગ અંગીકાર કરે ગોવર્ધનનાથજી, એવો સંદેહ તે વખતે પણ થાય, અત્યારે તો થાય જ, કારણ કે અભુક્ત સામગ્રી લખી છે, પણ આ તો પરિણિત સ્ત્રી છે, તો એનું સાધારણ ઉદાહરણથી જ સમજાઈ જશે. વ્યાસજીના જન્મની જે લીલા છે એ પરાશર મુનિએ પેલી મત્સ્યવતી કન્યાને કહ્યું કે તું મને ગર્ભ સ્થાપવા દે. ત્યારે એ મત્સ્યવતી કન્યા પણ બહુ ઊંડાણમાં જઈએ તો એ કોઈ રાજાએ પોતાની રાણીને માટે થઈ અને જે વીર્યપાત કર્યો હતો અને તે વીર્ય તે પક્ષી દ્વારા એ રાણી સુધી જાય એ પહેલાં માર્ગમાં જળ ઉપર જ એ દોણો પડી ગયો, એનું પાન એ મત્સ્ય માછલાએ કર્યું અને એના ગર્ભથી આ ક્ષત્રાણી બીજ છે આ મત્સ્યવતી કન્યા થઈ. અને એ કન્યાને પરાશરજીએ કહ્યું કે તું મને તારામાં ગર્ભ સ્થાપવા દે, અત્યારે સમય ઉત્તમ છે અને વ્યાસજી પ્રાગટ થવાના હતા. ત્યારે આ મત્સ્ય કન્યાએ કહ્યું કે મને તો લાજ આવશે અને દિવસનો સમય હતો, તો આપે પરાશરજીએ આખું ગોર ધુમ્મસ કર્યું જેથી કોઈ કોઈને જોઈ ન શકે તેટલી હદ સુધી, અને પછી આપે આ સમાગમ કર્યો. હવે જે વાત આવે છે મૂળ કે ઠાકોરજી માટે કોઈ પણ સામગ્રી જ્યારે આપ અંગીકાર કરો ત્યારે સ્વાભાવિક અભુક્ત થઈ જાય છે.
એ પ્રસંગમાં પરાશર મુનિએ આ કન્યાને, જે કન્યા હતી જેને આપે ગર્ભ સ્થાપિત કર્યા પછી આપના ઋષિ છે તો સાધારણ કહેવાય, ઠાકોરજીની સામે તો ઋષિ તો સાધારણ જ કહેવાય, છતાં પણ આપે પરાશરજીએ તે સ્ત્રીનું કન્યા તત્વ, કન્યત્વ એટલે કે તેનું શીલ યથાવત તેને પ્રાપ્ત થયું એવું એવી આપે કૃપા કરી હતી. એટલે વળી પાછી એ કન્યા થઈ ગઈ, કારણ કે ઋષિ હતા. આપનામાં પણ ઠાકોરજીના જે ધર્મો છે એ બધા પ્રગટ રૂપે બિરાજે છે, એટલે એ સામર્થ્યથી, ઠાકોરજીના જ સામર્થ્યથી આપે તેને પૂર્વવત કન્યા સિદ્ધ કરી દીધી. તો આ એક સાધારણ ઘટના છે, આ તો સાક્ષાત કરોડો બ્રહ્માંડોના પતિ છે, એટલે ભલે અભુક્ત સામગ્રી છે અને સામે પરિણિત છે, એ બંને વિરોધાભાસ છે, પણ એને મનમાં રાખવાનો કોઈ અર્થ નથી. તાસે આપુ ઇહાં પધારી કે યહ સામગ્રી કો અંગીકાર કરીએ. સો હરિવંશજી કી બિનંતી તે શ્રી ઠાકુરજી વાઠોર પધારે. પાછે શ્રીનાથજી વાકો અંગીકાર કર્યો. પાછે સવારે હરિવંશજી શ્રીનાથજી કો મંદિર પઠાઈ કે આપ આગે કો ચલે. તા પાછે પ્રાતઃકાલ વા રાજપૂતાની કો જવર આયો. સો ઉત્થાપન કે સમય વહ રાજપૂતાની ભગવદ લીલા મેં પ્રાપ્ત ભઈ. આવી આવી લીલાઓ પુષ્ટિ માર્ગ સિવાયના ભૂતકાળમાં થઈ છે કે ના ભવિષ્યમાં થશે. એટલે તો શ્રી સ્વામીએ ગાયું છે કે શ્રી વિઠ્ઠલનાથ ચંદ ઉગ્યો જગ મેં, ભગત ચાંદ જગત ચાંદની છાઈ રહી, અંધકાર જાકે મન કે મિટ ગયે, સો તો પિયા મન ભાઈ લહી. નિશદિન જપત યા મુખ તો શ્રી વલ્લભ, નિશદિન નામ જપત યા મુખ તો મુખ સો શ્રી વલ્લભ વિઠ્ઠલેશ કહી. ને હવે આવે છે, આવું ત્યાં થયું નથી, થવાનું નથી. એ ચિત્ત સ્વામીજીએ પણ કહ્યું, છીત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ, અબ જો ભઈ સો કબ ના ભઈ, શ્રી વિઠ્ઠલનાથ ચંદ ઉગ્યો જગ મેં, જગત ચાંદની છાય રહી.
હવે ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે કેમ? તો કહે છે કે શ્રીનાથજી ગઈકાલ જે પ્રસંગ આવ્યો હતો તેનું સ્મરણ તાજું કરી રહ્યા છીએ. શ્રીનાથજી કે પરમ સ્પર્શ તે ઇનકો દેહ અલૌકિક ભયો, સો અલૌકિક વસ્તુ લૌકિક વારણ કે પાસ કેસે રહે, તાતે યે તતછીન લીલા મેં પ્રાપ્ત ભઈ. લૌકિક વારણ કે પાસે એટલે હવે એના પતિ પાસે જાય એવું કેવી રીતે ઠાકોરજી થવા દે? તાતે ये તતછીન લીલા में प्राप्त भई, सो जैसे कृष्णदास अधिकारी ने बेसिया की छोरी को लीला की प्राप्ति कराई, तैसे ही यहाँ चाचा जी द्वारा या राजपूत की बेटी को लीला की प्राप्ति भई, यह भाव जाननो। और जा रात्रि को श्रीनाथ जी पधारे हते ताके प्रातः काल श्री गुसाई जी श्रीनाथ जी के उहाँ आपू स्नान करी शंखनाद कराई के मंदिर में श्रीनाथ जी के दर्शन करी के श्री गुसाई जी ने पूछ्यो, जो बाबा आज रस मसे रग मगे क्यों हो और आज कछु और ही भांति चितवत हो, सो यह कारण कहा है? तब श्री गुसाई जी सो श्रीनाथ जी ने यह कही, जो हमको आज रात्रि हरिवंश जी ने एक नई वस्तु समर्पी हती, तहाँ रात्रि को हम गए हते। પાછે મંગલ ભોગ ધરી વહ દિન શ્રી ગુસાઈજીને લીખ રાખ્યો. હવે આ જે વાત થઈ એ તો કહી દીધું ગોવર્ધનનાથજીએ તો કે હરિવંશજીએ જે વસ્તુ સમર્પી હતી એટલે અમારે ત્યાં જવું પડ્યું. એટલે આપે એ દિવસ તિથિ લખી રાખી ગુસાઈજીએ, કારણ કે હજી તો એ માર્ગમાં છે. તા પાછે ભોગ સરાઈ આરતી કરી શિંગાર કરી શ્રીનાથજી કો રાજભોગ સમર્પ્યો. પાછે સમય ભયે સમય ભયો તબ ભોગ સરાઈ રાજભોગ આરતી કરી બેગી ही શ્રીનાથજી કો અનુસર કરવાય. પાછે ઉત્થાપન વા દિન કછુક અવારો શ્રી ગુસાઈજી કરવાયો. કેટલો સુંદર ભાવ છે શ્રી ગુસાઈજીનો. ત્યાં પણ આપે જ લીલા કરી છે ચાચા હરિવંશજીને નિમિત્ત બનાવીને, કારણ કે લીલાની જીવ હતી એટલે અંગીકાર તો કરવાની જ હતી. પણ હવે અહીંયા ઉજાગરો થયો ગોવર્ધનનાથજીને, જે પોઢવાનો સમય છે એ ત્યાં સામગ્રી અંગીકાર કરવામાં ગયો અને એટલે આપના આંખમાં જે નિંદ નિંદર પૂરી થવી જોઈએ અને આપને આપ તો બાળક છે એવું જ માને છે, ભલે સમયે સમયે કિશોર થઈને લીલા કરી લે છે, પણ પુષ્ટિ માર્ગમાં તો બાળક જ ગણાય છે અને નવનીત પ્રિયાજી તો બાલકૃષ્ણ ગણાય છે અને આપ કિશોરનું સ્વરૂપ છે. એટલે કિશોર છે એટલે એમને શ્રમ તો પડ્યો જ છે, એમને ઊંઘ તો પૂરી થઈ જ નથી. અને એટલા માટે તે દિવસે પાછે સમય ભયો ભોગ સરાઈ રાજભોગ આરતી, આ બધી લીલા થઈ એ સવારે જાણ્યું. હવે રાજભોગ પછીનો જે સમય છે એ અનુસરનો છે, એટલે અનુસરનો સમય આપે વહેલો કરી નાખ્યો એ દિવસે, કેમ કે હવે આપને પોઢવું છે. આ રાત્રે આપ જો આખી રાત જાગ્યા છો એટલે આપને પોઢવા માટેનો ભાવ રાખી અને શ્રી ગુસાઈજી પ્રભુએ ભોગ સરાવવાનો અને આરતીનો ક્રમ બહુ વહેલો કરી નાખ્યો રોજ કરતા, એટલે જલ્દી જલ્દી આપને પોઢવા મળે, નીંદ પૂરી થઈ જાય એટલા માટે થઈ અને શ્રીનાથજી કો બેગી હી અનુસર કરવાય. પાછે ઉત્તાપ ઉત્થાપન વાદીન કછુક અવારો શ્રી ગુસાઈજી કરવાયો. ઓહો, અને અનુસર તો વહેલા થયા જ, રાજભોગ આરતી બધું વહેલું અને ઉત્થાપન પણ મોડા, એટલે બંનેનો સમયગાળો લંબાયો, જેથી આપને પૂરો રાતનો જે ઉજાગરો છે એ પ્રમાણે નીંદર પ્રાપ્ત થઈ જાય. પાછે શ્રીનાથજી કો શ્રમિત જાની કે શ્રી ગુસાઈજી બેગી હી શયન આરતી કરી શ્રીનાથજી કો પોઢાય. અને હવે તો શ્રીનાથજીને શયન આરતી બી વહેલી કરી લીધી, જે રોજ થતો હોય શયનનો ક્રમ એ પણ બદલ્યો અને વહેલા કરીને વહેલા પોઢાડી દીધા. કેટલો તત્સુખનો વિચાર છે શ્રી ગુસાઈજીનો. હવે ચાચા હરિવંશજી ઉપર જે ખીજશે એ પ્રસંગ આવશે. ભાવ પ્રકાશ. યા મેં યહ જતાયો જો જા દિન પ્રભુ કો શ્રમ હોઈ તા દિન બેગી સેવા સો પહોંચી અનુસર કરાઈએ. પાછે કેતેક દિન મેં હરિવંશજી શ્રી ગોકુલ આઈ શ્રી ગુસાઈજી કો દર્શન કરી સામહે દંડવત કરી. તબ શ્રી ગુસાઈજી ને હરિવંશજી સો કહ્યો જો તુમ પરદેશ મેં જાય. શ્રી ગુસાઈજી બોલે એટલે હસવું આયા વગર રહે જ નહીં. શ્રી ગુસાઈજીને હરિવંશજી સો કહ્યો જો તુમ પરદેશ મેં જાય કે ऐसे काम करत हो. सो श्री मुख के बचन सुनी के हरिवंश जी अपने मन में डरपी के <laughs> श्री गुसाई जी सो यह विनंती करी जो राज कछु अनुचित बनी आई होगी तो आप प्रभु हो, जीव को दोष ક્ષમા કરોગે. કેટલું સુંદર! હંમેશા વલ્લભ કુલની નજીક રહેવા માટે જે મુખ્ય ભાવ છે કે જ્યારે જ્યારે પણ આપ અપ્રસન્ન થાઓ ત્યારે અમને ક્યારે પણ અમારા દોષ જ પહેલાં દેખાય, અમે ક્યારે પણ એ અપ્રસન્નતાને કારણે અભાવો ના લાવી દઈએ. આ ભાવ જ રાખવો. ત્યાં તો આ ચાચા હરિવંશી તો આખી વાત જ જુદી છે, પણ પ્રસંગ આવશે કે એવા સેવકનો કે બહુ પ્રસન્ન થશે ગોસાઈજી અને કહેશે કે આજે તારી પર એટલો પ્રસન્ન છું, તું માગી લે. તો એ કહેશે કે હું એવું માગું છું કે આપ મારી પર ક્યાંક ગમે તેટલા પ્રસન્ન થાઓ પણ મને આપના માટે અભાવો ના આવે. અને જે માગ્યું એનું મહિમા તો વૈષ્ણવ સમજી ના શકે, આજુબાજુ ઊભા હતા એ. પણ શ્રી ગુસાઈજીએ જે કહ્યું કે આણે જે માગ્યું છે તો બધું બધું માગી લીધું એણે. એટલે આ જે ભાવ છે કે આપે પહેલેથી જ સરેન્ડર કરી દીધું શ્રી ગુસાઈજીને, કે કશું ખબર જ નથી પડી કે ગોવર્ધનનાથજી આ વાત બધી કરી દીધી છે, આવી રીતે મને ગુજરાત અને અંગીકાર કરાવી અને રાત્રે આવી રીતે લીલા થઈ, એ બધી વાતની હજી ખબર નથી હરિવંશજીને. એટલે હરિવંશજીએ એમ કહી દીધું કે કછું અનુચિત બની આઈ હોયગી તો આપ પ્રભુ હો, જીવ કો દોષ ક્ષમા કરોગે. તબ શ્રી ગુસાઈજી વહ દિન નિકાસી હરિવંશજી કો, આ તો બધું લખી રાખે ને પાછા કાકાશ્રી તો લખી રાખે, એટલે લખેલું બધું કાઢ્યું અને એ પાના ફેરવીને કહ્યું કે જો આ તિથિ, આ દિવસ, વહ દિન નિકાસી હરિવંશજી સો કહી, જો શ્રીનાથજી કો તો ઉહાલો પધરાઈ વે કો શ્રમ કરનો પડ્યો. અમારા ઠાકોરજીને તમે આવી રીતે આખી રાત ઉજાગરો થયો એવું કરવું પડ્યું. તબ હરિવંશજી શ્રી ગુસાઈજી કે બચન સુની કે કહે, જો રાજ વસ્તુ પરમ સુંદર દેખી કે મન में यह आई तो ખરી, જો यह વસ્તુ को શ્રીનાથજી અંગીકાર કરે તો ભલી બાત હૈ. તબ શ્રી ગુસાઈ जी ने હરિવંશ जी સો કહી, સેવક કો તો યહી ધર્મ હૈ, પરી પ્રભુન કો તો શ્રમ હોય. બંનેના બંનેનું રાખ્યું હો. અત્યારે શ્રી ગુસાઈજી તો આપના ચાચાજીનું બી રાખ્યું કે સેવકનો તો એ જ ધર્મ છે, એટલે કે સેવકે તો સુંદર વસ્તુ જુએ એટલે ઠાકોરજીને અંગીકાર કરાવવાનો ભાવ થવો એ તો વૈષ્ણવનો, પુષ્ટિ માર્ગના વૈષ્ણવનો પ્રથમ ધર્મ છે. જેવી રીતે કુંભનદાસજીએ કેરી જોઈ, સુંદર કેરી હતી આમ, પણ એક દ્રવ્ય નહોતું ખિસ્સામાં, આપ તો નિષ્કિંચન, અને આપે મનોમન જ સીધો ભોગ ધર્યો અને ગોવર્ધનનાથજીએ ત્યાં આવી અને બધી કેરી અંગીકાર કરી, એ પ્રસંગ છે. સો તબ ગુસાઈજીને કહી જો એ ધર્મ હે, પરી પ્રભુ કો તો શ્રમ હોય, પણ કહે છે કે ભલે ધર્મ છે પણ પ્રભુને તો શ્રમ પડ્યો ને, છેક ગોવર્ધનનાથજીથી ગુજરાતના એ રાજપૂતના ઘરમાં પધારવું પડ્યું અને જે રસ રસાવિષ્ટ થાય, જે વાર્તાલાપ થાય, સમય તો જાય અને જે સમાગમ થાય, આ બધો સમય ગયો, એમાં પ્રભુને તો શ્રમ જ પડ્યો ને. તાસો જો કાર્ય કરનો સો વિચાર કે કરનો, જામે શ્રીનાથજી કો શ્રમ ન હોય ઓર અપનો ધર્મ રહે. કેટલું સુંદર બેલેન્સ પણ કર્યું આપે કે ધર્મ નથી છોડી દેવાનો, સુંદર વસ્તુ જોઈએ એટલે ઠાકોરજીને અંગીકાર કરાવવું એનું જ સ્મરણ થવું જોઈએ, પરંતુ ઠાકોરજીને પણ સાથે શ્રમ ન પડવો જોઈએ. સો કાર્ય શ્રી ઠાકોરજી કો સેવક કો કરનો ચાહીએ और वह तो भगवत लीला को तुम द्वारा श्रीनाथ जी की कृपा ते प्राप्त भई, વાકો તો અલૌકિક સિદ્ધિ ભઈ, પરી એ તો બાલક અજ્ઞાન હૈ. મિશ્રી કે લાલચ જ્યો બાલક સર્પ ગ્રહણ કો જાઈ, પરી વાકો સર્પ કો તો જ્ઞાન નાહી. તાસો જો શ્રમ હોઈ તો બાલક કી સેવા સર્પ કો તો તો બાલક કી સેવા માતા પિતા કો કરની પડે. કેટલો જબરજસ્ત ભાવ શ્રી ગુસાઈજી પ્રગટ કરે છે. જે ઉપમા આપે છે ને એ તો કેવી આપી. સૌથી પ્રથમ તો આપે એવું કહી દીધું કે એને તો લાભ મળી ગયો, એ તો અલૌકિક સિદ્ધિ થઈ ગઈ, એટલે કે એને તો આ પંચમહાભૂત જે માંસ મજ્જાનું બનેલું શરીર છોડી અને દૈવી દિવ્ય શરીર ધારણ કરી એ તો લીલામાં સ્થાન પામી ગઈ. પર એ બાલક અજ્ઞાન હે. આ જે શબ્દ છે ને કે આ બાળક અજ્ઞાન છે, એટલે અહીંયા બાળક ભાવ રાખ્યો છે એટલે અજ્ઞાન કહ્યું. બાળકને સમજ ના હોય તો પછી દ્રષ્ટાંત આપતા કહ્યું કે બાળકને કોઈ મિશ્રીની લાલચ આપે અને જો બાળકને કે કે આ મિશ્રી આપું છું તને, તો આ સાપને પકડ, તો એ સાપને પકડવા જાય, બાલક સર્પ ગ્રહણ કો જાય, પરી વાકો સર્પો કો તો જ્ઞાન નાહી. પણ બાળકને સર્પનું જ્ઞાન, એટલે આમાં મિશ્રી એટલે શું ભાવ કર્યો એ આપણે હવે આપણી રીતે સમજી લેવાનું. અને સર્પ એ કોને કીધું એ બે છૂટું પાડવું પડે, એ આપણે આમાં આગળ ન વધીએ. પણ આમાં કહેવાય એવું જ માગે છે કે મિશ્રીની લાલચથી સર્પને ગ્રહણ કરવા જાય તો એ બાળકનું બાળકને એનું જ્ઞાન નથી કે આ સર્પ છે. તાસો જો શ્રમ હોય તો બાલક કી સેવા માતા પિતા કો કરની પડે. અને જો એ બાળક આવી રીતે કંઈ ભૂલ કરી બેસે અને સાપ એને ડસે તો પછી એની સેવા મા બાપને કરવી પડે. મા બાપ તરીકે અત્યારે ગુસાઈજી એમ ભાવ રાખે છે કે અમારે કરવી પડે, કારણ કે એ બાળક છે. જૈસે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કે સેવક રામદાસજી આપ અપરસ્તા છોરી કે સિપાહીગીરી કી ચાકરી કરી, પરી શ્રી ઠાકુરજી કો શ્રમ તો ન કરવાયો. આ પ્રસંગ તો એવો સ્મરણ કર્યો છે આપે આજે ગોકુલનાથજીએ કે અપરસ એક બધું નથી, પણ અપરસથી વધારે પણ ઠાકોરજીને શ્રમ ન પડવો એ છે. આ પ્રસંગ આવે છે ચોર્યાસી વૈષ્ણવમાં, નામ છે રામદાસ, મહાપ્રભુજીના સેવક. અને એ અપરસ એવી કરતા કે અપરસ છોડતા જ નહીં, બધું લૌકિક છોડી દીધેલું પણ બધું અપરસમાં જીવન. પણ જ્યારે દ્રવ્ય ખૂટ્યું અને ઠાકોરજીએ એમનું દેવું ચૂકતે કરવા માટે રૂપ લેવું પડ્યું અને એમનું જ રામદાસનું જ, અને એ દ્રવ્ય ચૂકવી આવ્યા, ત્યારે આ રામદાસને થયું કે આવું અપરસ શું કરવાની કે હું બહાર ન જઉં અને મારા સેવામાં જે દ્રવ્ય જાય છે એનું જે દેવું થયું છે એ ચૂકવવા પ્રભુએ શ્રમ કરવો પડ્યો, એવી અપરસ નથી કરવી મારે. તે દિવસથી અપરસ છોડી દીધી અને પોતે નોકરી કરવા લાગી ગયા, સિપાહીગીરી કરવા લાગી ગયા. એક જમાનામાં તો ધનાઢ્ય હતા, પણ સમય ગયો, પરિસ્થિતિ બદલાઈ તો સિપાહીગીરી કરવા લાગ્યા તો અપરસ છોડ્યાનો કોઈ દુઃખ ના થયું. અને એ જે પછી પગાર આવે એમાંથી જે કંઈ થાય રંચક સેવા એટલી જ કરતા, તો ભેદ થયો. પહેલાં તો જબરજસ્ત સેવા હતી, અપરસમાં હતી, ચોવીસ કલાકવાળી. હવે તો અપરસ જ છૂટી ગઈ છે અને નોકરી કરે છે અને પગારમાંથી આવે ત્યારે જે થોડી ઘણી સેવા થાય છે એ જ ક્રમ રહ્યો છે. અને એ વખતે જ્યારે વલ્લભ પાસે આવે છે આ રામદાસ, ત્યારે બધા વૈષ્ણવની સામે મહાપ્રભુજી એના વખાણ કરે છે. તો બધા વૈષ્ણવ પૂછે છે કે આવું કેમ? પહેલાં તો અપરસમાં હતા, આપની આપે જ પ્રગટ કરી છે મેળ મર્યાદા અપરસની, અને એમાં એ હતા અને એ વખતે સારા હતા, અને હવે તો આપે જોયું કે સિપાહીગીરીનું કામ કરી રહ્યો છે, સાધારણ નોકરી દ્વારપાલની, સિપાહીગીરીની, અને એ પણ એ જ કપડામાં અહીંયા આવ્યો છે પાછું, એવું બી નહીં કે ધોતી બંડીમાં, તો એ આપે આટલા બધા વખાણ કર્યા એના. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું કે હવે પ્રભુને શ્રમ નથી આપતો, એટલે એ અપરસ શું કરવાની કે જેમાં પ્રભુને શ્રમ પડે. એ એ પ્રસંગને અહીંયા શ્રી ગોકુલનાથજીએ સ્મરણ કર્યો. શ્રી ઠાકુરજી કો શ્રમ તો ન કરવાયો. તબ રામદાસજી કો દેખી કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી શ્રી મુક્તે રામદાસજી કો ધન્ય ધન્ય કહે. તાતે વૈષ્ણવ કો તો શ્રીનાથજી કે વિશે એસો રામદાસ જી કો જૈસો સ્નેહ રાખનો. તબ હરિવંશજી શ્રી ગુસાઈજી કે બચન સુની કે ચૂપ કરી રહે. હરિવંશજી શ્રી ગુસાઈજી કો પ્રતિ ઉત્તર ન દિયે. ભાવ પ્રકાશમાં જે વર્ણન આવશે શ્રી હરિરાયજી કહેશે એ આવતીકાલે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય.